65 દિવસે મહાઠગ ઝડપાઈ ગયો છે. અમદાવાદમાં ખ્યાતિકાંડ આચરનારો મુખ્ય આરોપી Kartik Patel આખરે પોલીસ સકંજામાં આવી ગયો છે. 2 મહિના સુધી પોલીસે દોડધામ કરાવનાર Kartik Patel જેવો અમદાવાદમાં પગ મૂક્યો, પોલીસે તેને દબોચી લીધો છે. ત્યારે અત્યાર સુધી ક્યાં ક્યાં છુપાઈ રહ્યો હતો Kartik Patel, શું કર્યું, ક્યાં ફરતો હતો, ક્યાં ભાગતો ફરતો હતો અને આખરે કઈ રીતે સકંજામાં આવી ગયો છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. આખરે દબોચાયો માફિયા Kartik Patel police સકંજામાં, દુબઈથી આવ્યો અને પકડાયો. ગુજરાતમાં ખ્યાતિ કૌભાંડ આચરીને લોકોનો જીવ લેનારો મુખ્ય માફિયા હવે પોલીસ પકડમાં આવી ગયો. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે તબક્કાવાર 8 આરોપીને ઝડપી પાડ્યા. આ કેસમાં નવમો અને મુખ્ય આરોપી Kartik Patel જ ફરાર હતો, જે એક દેશથી બીજા દેશમાં ભાગતો ફરતો રહેતો હતો. ત્યારે છેલ્લા 65 દિવસથી ભાગતો ફરતો અને પોલીસને ચકમો આપતો આરોપી Kartik Patel જેવો જ અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યો, પોલીસે તેને દબોચી લીધો.
એ આ બનાવ બન્યો ત્યારે એ અરસામાં એ ઓસ્ટ્રેલિયા ખાતે ગયેલા હતા અને ત્યાંથી દુબઈના જે ઓન અરાઇવલ વિઝા મેળવી એ દુબઈ ખાતે રોકાયેલા હતા અને 2 મહિના સુધીનો સમય એમણે આ રીતે પસાર કરેલો છે. આજરોજ એમને અમદાવાદ એરપોર્ટ આવતા લુકઆઉટ સર્ક્યુલર આધારે ત્યાં એરપોર્ટ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલા અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલા છે અને ક્રાઇમ બ્રાન્ચે આની કાયદેસરની કાર્યવાહી કરી એમની ધરપકડ કરેલી છે.
Khyati Kandનો મુખ્ય માફિયા અત્યાર સુધી ક્યાં ક્યાં છુપાયો હતો તેની વાત કરીએ તો 3 નવેમ્બર 2024ના રોજ ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડના 15 દિવસ પ્રવાસે નીકળ્યો. 3 નવેમ્બર 2024ની રાત્રે અમદાવાદથી ઓસ્ટ્રેલિયા જવા રવાના થયો. ઓસ્ટ્રેલિયામાં 7 દિવસ સુધી સિડની, મેલબર્ન અને અન્ય શહેરમાં રોકાયો. 11 નવેમ્બર 2024ના રોજ ન્યૂઝીલેન્ડમાં જવા માટે રવાના થયો. 18 નવેમ્બર સુધી ન્યૂઝીલેન્ડમાં ક્રિસ્ટચર્ચમાં રોકાયો. ન્યૂઝીલેન્ડમાંથી દુબઈના વિઝિટર વિઝા માટે અરજી કરી. 18 નવેમ્બરના રોજ ન્યૂઝીલેન્ડથી દુબઈના કરામામાં પહોંચ્યો. 2 મહિના સુધી દુબઈના જુદા જુદા શહેરોમાં રોકાયો. દુબઈમાં પત્નીની તબિયત લથડતા જ અમદાવાદ આવવાનો નિર્ણય કર્યો. 17મી જાન્યુઆરી 2025ના રોજ દુબઈથી અમદાવાદ આવવા માટે નીકળ્યો. અમદાવાદ એરપોર્ટ પહોંચતા જ ક્રાઇમ બ્રાન્ચે તેને દબોચી લીધો.
પટેલ જે શરૂઆતમાં જે છે એ એમણે જ્યારે યુવાનીમાં વ્યવસાયની શરૂઆત કરેલી ત્યારે વિડીયો કેસેટ બનાવવાનું શરૂ, વિડીયો કેસેટ વેચવાનું કામ શરૂ કરેલું અને ત્યારબાદ કન્સ્ટ્રક્શનના વ્યવસાયમાં જોડાયેલા અને એ સિવાય કેન્ટોનમેન્ટમાં આવેલી ફિરદોસ અમૃત સ્કૂલ અને ખ્યાતિ વર્લ્ડ સ્કૂલ ખ્યાતિ ફાઉન્ડેશનના નામથી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, એમના નર્સિંગ કોલેજ છે અને બીબીએ બીસીએના જે કોર્સિસ ચલાવતી ઇન્સ્ટિટ્યૂટ એમના પોતાની છે.
અમદાવાદના ખ્યાતિકાંડમાં અત્યાર સુધીમાં 8 આરોપીને ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા હતા, પરંતુ ખ્યાતિકાંડનો મુખ્ય પાપી વિદેશમાં ફરતો હોવાથી પોલીસ સકંજામાં આવી રહ્યો નહોતો. પરંતુ પત્નીની તબિયત લથડતા જ અમદાવાદ પહોંચેલા માસ્ટરમાઇન્ડ Kartik Patelને પોલીસે દબોચ્યો છે. ઘૂંટણીએ બેસ્યો છે, કાન પકડીને માફી માંગતો પણ નજરે પડે છે. Gaurav Patel, Zee Media, Ahmedabad.